Hello guys, good evening, welcome back to my vlog. કેમ છો બધા, મજામાં ને? તો હમણાં તો હું ઘરે છે ને, તો રોજ રોજ જે વ્લોગ બધા આવવાના છે નવી નવીન જ આવવાના છે, ઘરકામના નહીં, નવી નવી રેસીપીના વ્લોગ આવવાના છે. તો કાલે તમને મેં એક શાકની રેસીપી બતાવી હતી અને આજે હે ને એક સાથે બે ત્રણ રેસીપી બતાવીશું. તો જોતા રહેજો મારા વ્લોગને. પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જો અહીંયા હે ને બી અહીંયા બટેટા અને ચણા હે બાફા મૂકી દીધા, અહીંયા તેલ મૂકી દીધું. મારે આ બી ને ભૂંગળા ને બધું તરવું છે અને આ બાજુ ગરમ પાણીમાં આંબલી છે પલાળી દીધી. તો આપણે જે કરવાનું છે કરી લઈએ. રેસીપી આગળ વધારીશ ત્યારે કહીશ. અત્યારે તો શું કરવું, મારે ભૂંગળા તરવા અને પછી સેવ, તો આપણે હે ને સેવ મમરા ઘેર કરવા લઈએ ને જે હે ને આ વસ્તુ હે તો એ હું તમને થોડીક વાર પછી. તો ચાલો, આપણું તેલ થઈ ગયું તો હવે તરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તો આપણા કુકરમાં હે સીટી બધી ખાવા માંડી, બટેટા અને ચણા હે એ બફાઈ ને અમે સેવ મમરા કર્યા છે તો એ વઘારી લીધા, બી ને સેવ ને લીમડો ને બધું નાખી લીધું અને ગેસ છે એ હજુ ચાલુ છે, કડકડિયા થઈ જાય. મસાલા બધા નાખી દીધા તો હલાવી લઈએ હેરખી રીતના. તો ગેસ, જો કુકરમાંથી હે ને મેં બટેટા હે કાઢી લીધા, ચણા અને બટેટાને. જો આ હે ને ફૂલ એટલે ફૂલ બફાઈ ગયા ને આ બાજુ મમરા હે ને એ એક થેલીમાં ભરલા અને આ લસણ ને મરચાંની પેસ્ટ કરવી મારે, તો એ કરે ફોલવા તો ફોલે પડલા. તો ગઈશ, જો હવે અત્યારે હે ને વટાણા ફોલવા, વટાણા વડે છે બટેટા ફોલવા. એટલી ચકલી આવી હતી, મેં ફોન કર્યો તો ઉડે ગયેલે. ને આ બાજુ અમારે હે ને મરચાં અને લસણ હે ને ખાંડવા, આ બાજુ ધાણા મોરે લીધા. તો મેં આ હેલ્પ કરવા બરકો, હેલ્પ ખાવાની, ખાવાને જ કરવા હેલ્પ કરવા બરકો. કામ બનાવવું હાલ કે મને
મને થોડી ખબર.
તો એટલો તો આઈડિયો આવે જાય ને, આ હે બે તો કામ બનાવવું હોય ખબર પડે તો ને.
એ
તો ગેસ, હવે હે ને આપણે બધા મસાલા એડ કરી દઈએ. આ હે ને મરચાંની અને લસણની પેસ્ટ છે તો એ આમાં નાખી દીધી. હા, એમાં તો ગેસ આપણો મસાલો છે ને એ રેડી થઈ ગયો છે. થોડાક ધાણા હે ઉપરથી નાખી દા.
એવું તગારું લઈ લે ને તો સાંજે નાખતો જાય, પાછું ભરાવી.
અમારે હે ને હું ઉતારતા ખરી, પણ આ બાજુ જો તમે જોઈ શકો ફ્રૂટ આખાઈ પડ્યા.
ભનાન ભાઈ છે એને ઘેર દીકરો આવ્યો ને તો એને ફ્રૂટ બરોબર તોરતી, તો એ આવ્યા હતા, તેને તોરતા હતા. તો પછી મસાલો હે મેં બધું ભેરવે નાખ્યો. તો ચાલો આપણે ગોટા વારી લઈએ. તો ગાઈસ, હવે આપણી આંબલી જો મેં રૂંઢાની પલારી અને મૂકી દીધી હતી, તો પલરી ગઈ. તો હવે આંબલીનો વારો આવ્યો, તો આંબલી છે એ કરી લઉં. ને આ બાજુ લોટ બાંધી લીધો, ગોટા પણ થઈ ગયા. પછી તો ગાઈસ, હવે મેં રોટલી ઘડવી ચાલુ કરી દીધી. રોટલી અત્યારે હું ગેસ ઉપર જ કરી, કારણ કે મોડું થઈ ગયું તો થોડીક એક કરવી, તો મેં કીધું કે ગેસ ઉપર કરેલા. ને આ બાજુ હે ને આંબલી છે એ પણ ઉકળે ગઈ ને હું હે ને ખાટી એકદમ થવા દે. ઝીણ જાડી થઈ ને એ મસ્તીની થાય ને ઘરને ખાંડ વધારે જ નખાય, તો ચાખે પણ લાલ જરૂર પડે તો નખા બસું. થોડીક એક ખાંડ નાખવી દે. તો ફાઇનલી ગાઈસ, આપણી ચટણી હે અને રેડી થઈ ગઈ છે અને આ બાજુ રોટલી પણ ઘડી લીધી ને હવે ચટણીમાં હે ને જે મસાલા એડ કરવા એ કરે દા. ધાણા જીરું નાખી થોડુંક, થોડુંક મીઠું, થોડીક એક રાતી ચટણી, ધાણા જીરું થોડુંક વધારે નાખી દે, મસ્ત થાય. અને લાસ્ટમાં ઉપરથી ધાણા ને મિક્સ કરી લઈએ આપણે. એકદમ મસ્ત ચટણી થઈ છે આ. આવી રીતના તમે ટ્રાય કરજો, આ ચટણી હે ને બહુ જ મસ્ત થાય. તો ગાઈસ, અમે હે ને સવારે અડદિયા કર્યા હતા. આ ત્રીજી વસ્તુ હે. એક હે સેવ મમરા, બીજા હે બટેટા વડા અને ત્રીજું હે અડદિયા. ને ફ્રૂટનું તો એ નોખું. તો જો આ હવારે મારે ફૂઈ અડદિયા કર્યા, તો અટાણે બનો હે એ ઢેફલી પાડે. ને આમાં લાડવા આવ્યા. જો આ ફ્રૂટનો પ્રસાદ દેવા ગયા હતા ને તો મામાના ઘેરથી પાડવા મીને પડીએ પડે તા જાય. તો ગાઈસ, અત્યારે 7:45 વાગ્યા ને હવે મેં કીધું કે જમવાનું ટાણું થઈ ગયું તો ગળા છે કરી લઈએ. તો આમાં હે ને સાજીના ફૂલ અને ખારો છે મેં લોટમાં નાખી દીધો ને હવે લીંબુ નાખી દે એટલે ઉફે. તો જો હેના લોટમાં પાણી છે મેં નાખી દીધું અને આ વિસ્પર હે એનાથી જ આપણું રાબડું જે છે એ મેં કર્યું, હાથ ખવાર નથી કર્યા, તો એકદમ સ્મૂથ થઈ ગયું. ને હવે આ બાજુ તેલ પણ થઈ ગયું, તો ચાલો કરવા માંડીએ. ચમચીથી ટ્રાય કરા, જો થાય તો મારા હાથ ન બગાડવા. થાય તો ખરી. ફાઇનલી ગાઈસ, આપણો લાસ્ટ ઘાણવો છે. આ બાજુ જો બે ઘાણવા છે ચડી ગયા ને હવે આ લાસ્ટ ઘાણવો ના ખીરું હે જોવા નાખી દા કે કામ કરાય એણું. આ ચડે જાય તો આપણા બટેટાવાળા રેડી. તો ગાઈસ, અત્યારે અમે જો જમવા બેહે ગાન ભરનો બટેટાવાળા ખાય કે પછી મને કેવા બીના જોવા અમારે મામો ખાય. મામા, તમે ખાધા? મામાને સાંભળવાના હાંધા થયેલા. કેવા બીના
મસ્ત.
સાંભળતા તો અમે ખાઈ લઈએ. હાલો.